સુરતમાં રેતી ખનનમાં હેરાનગતિ ન કરવા 2 લાખની લાંચ માંગી, ક્લાસ-1 અધિકારીઓનો સાગરીત આ રીતે ઝડપાયો. લાખો રૂપિયાના પગાર મેળવનારા સરકારી કર્મચારીઓને લાંચ રકમ મધ મીઠી લાગતી હોય છે. આ લાલચના કારણે જ લાંચ લેવામાં પાછી પાની ન કરતા ક્લાસ-1 ઓફિસર પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. ખાણ ખનીજ વિભાગના માલદાર હોદ્દા પર બેઠા બેઠા લાખોની લાંચ પોતાના સાગરીતોના હાથે લેતા હોવાનું રંગે હાથ સામે આવ્યું છે. હાલ સાગરીત ઝડપાયો છે ત્યારે મદદનીશ નિયામકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ફરિયાદીને મંડળી વતી મળેલ રોયલ્ટી પરમિટના આધારે ભાઠા વિસ્તારમાં રેતી અંગેની કામગીરી કરવાની હતી, જેમાં ફ્લાઇંગ સ્કોડ દ્વારા તેઓની કામગીરી અને જગ્યા પર કોઈ હેરાનગતિ નહીં કરવા સારું ખનીજ વિભાગના ફ્લાઇંગ સ્કોડના અધિકારીને 2 લાખની લાંચ માંગી હતી. લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા ફરિયાદીની ફરિયાદના આધારે લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. આ લાંચના છટકા દરમિયાન સાગરીત લાંચના નાણાં સ્વીકારી પકડાઈ જઈ ગુનો કર્યો હતો. હાલ તેને ડિટેઇન કરાયો છે, જ્યારે લાંચમાં મુખ્ય આરોપી અધિકારી હજુ ફરાર છે.